આપણે તો સૂર્યનારાયણનું મંદિર છે. તો આપણે જો શિવજીના નંદી, તો મસ્ત મજાની ઓળખી છે ને
કે જે રામ ભગવાન જે હોડકીમાં બેઠીને જે કેવટ એને નદીની પાર લઈ જાય છે, એ આ જો મસ્ત મજાની હોડકી છે.
નરસિંહ મહેતા. કારણ કે આપણે જો તમે shanidev ના દર્શન કરી લો તો તમે પણ જય શ્રી રામ, જય શ્રી રામ તો લખવાનું ભૂલતા જ નહીં મારા ભાઈ.
દાદા
તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારે આજ જવાનું છે, ક્યાં જવાનું છે?
આપણે મોટા hanuman Dada જવાનું છે, શનિ દેવે જવાનું છે.
હા હા,
તો હાલો તમને દર્શન કરાવી ના છે.
કારણ કે આપણે shanidev ના મંદિરે જવાનું છે અને મોટી જબરી હનુમાન દાદાની મૂર્તિ છે અને ફર્સ્ટ ક્લાસ shanidev નું મંદિર છે. તો આપણે kundal, ચાલો તમને ના દેખાડી અને ચાલો તમને દર્શન કરાવી. તો આપણી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જો રસ્તામાં એક રૂટ લીધો હતો ને આપણે ગરમા ગરમ ચા પીવા ઉભા રહી ગયા છે. ચા પણ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની અમારા દાદા ગરમા ગરમ ને સગડીની સ્પેશિયલ કડક અને મીઠી. તો ચાલો મિત્રો, આપણે જો shanidev ના મંદિરે આવી ગયા, હનુમાન દાદાનું ફર્સ્ટ ક્લાસ મંદિર છે અને shanidev નું પણ ફર્સ્ટ ક્લાસ મંદિર છે, તમને દર્શન કરાવી. હા, જો આ રીતનું પાર્કિંગ છે અને ચાલો તમને પણ દર્શન કરાવી.
હા
તો જો આ સૂર્યદેવ દર્શન, કુંડળ કુંડલેશ્વર મહાદેવ, પછી આ બધા એના તમને દર્શન કરાવી. તો ચાલો હવે તમને દર્શન કરાવી. અમારા મેડમ તો ચાલવા મળ્યા છે. તો આપણે જો
ચલો દીધું
તો આપણે જો આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે. પેલા હનુમાન દાદાના દર્શન કરાવી અને આ ફર્સ્ટ ક્લાસ ગદા અને આ રીતના પ્રવેશ દ્વાર છે.
તે તો ગદાસો તો કોડી મને આ દીધું એ ગદાસો.
અને આ કેવડી મોટી ગદા છે, જોત કરી. તો ચાલો હનુમાન દાદાના દર્શન કરાવી. અમારા બેન જો દર્શન કરતા કરતા જાય છે. અમારા મેડમ અમને યુગભાઈ બે હનુમાન દાદાના દર્શન કરે છે.
હવનું સારું કરજો હે hanuman Dada.
તો તમે પણ જય શ્રી રામ, જય શ્રી રામ તો લખવાનું ભૂલતા જ નહીં મારા ભાઈઓ.
જય શ્રી રામ કેતો દીધું.
કારણ કે જો ફર્સ્ટ ક્લાસ હનુમાન દાદાની કેવડી મોટી મૂર્તિ છે, જોઈ શકો છો.
હે મારા દાદા મારું હવનું બધાયનું સારું કરજો.
છે ને મોટી જબર મૂર્તિ. હાલો પણ આપણે પણ દર્શન કરીએ. આ રીતની જો ફર્સ્ટ ક્લાસ મોટી જબરી હનુમાન દાદાની મૂર્તિ છે. દર્શન તમે કરી લીધા?
હા હોય મેં દર્શન કરી લીધા.
તો આ જોઈ શકો તમે.
દીધું શું કીધું તે?
હે hanuman Dada અમારું સારું કરજો ને હવનું સારું કરજો એમ કીધું મેં તો.
તમારા મેડમ કે જય hanuman Dada હવનું સારું કરજો અને અમારું સારું કરજો, અને જે બ્લોગ જોવે છે અમારા એનું પણ સારું કરજો.
એનું બધા એનું સારું કરજો.
હા, અમારી યુટ્યુબ ફેમિલીને બધાનું સારું કરજો, દુઃખ દૂર કરજો બધાના. તો આ રીતના હનુમાન દાદાની મૂર્તિ છે. હા, અમારા મેડમે દર્શન કરી લીધા. તો હાલો હું પણ દર્શન કરી લઉં. તો બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે ફર્સ્ટ ક્લાસ દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. આ છે kundal ને shanidev નું મંદિર છે ને આ છે હનુમાન દાદાની મૂર્તિ મૂર્તિ. તો હાલો તમને હજી shanidev ના પણ દર્શન કરાવવાના. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું મંદિર છે. હા, તો ચાલો આપણે shanidev ના દર્શન કરી લઈએ હવે.
હા હા હાલો.
તો હાલો તમને shanidev ના દર્શન કરાવી. તો આ રીતનું મંદિર છે, આ રીતનું અમારા ભાઈ ની જો આ રીતનું મંદિર છે. ચાલો તમને હજી દર્શન કરાવીએ, કારણ કે આપણે તો તમે shanidev ના દર્શન કરી લો. આ રીતનું મંદિર છે, આ રીતના તમે દર્શન કરી શકો છો. એટલે દર્શન કરી લો તમે તમે દર્શન કરી લો. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. તો બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ રીતનું જો અખંડ આ રીતનું છે, તમે જોઈ શકો છો. આમાં મેડમને ચાલો પણ દર્શન કરીને બેસી ગયા છે, કારણ કે કારણ કે આ રીતનું મંદિર છે. તમે દર્શન કરી લો ફરી વખત ને કોમેન્ટમાં જય shanidev લખવાનું ભૂલતા નહીં, કારણ કે લેડીઝને ઉપર ચડીને દર્શન કરવાની મનાઈ હોય, એટલે અમારા મેડમે તો નીચે નીચે દર્શન કરી લીધા છે. તો આ રીતનું મંદિરનો નજારો છે. અમારા મેડમ તો બેસી ગયા છે. તો ચાલો આપણે આગળ હવે દેખાડશું બધું બીજું પણ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો છે, તમને આગળ દેખાડવાનું છે. આ રીતનું ફર્સ્ટ ક્લાસ મોટી બધાને આપણે તો સૂર્યનારાયણનું મંદિર છે, તમે દર્શન કરી લો. હિંચકા નાખે છે અમારું દેવન છે બેન. હાલો તમે દર્શન કરી લો. હાલો આપણે પણ દર્શન કરી લઈએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. રુદ્રાક્ષની માળા જો.
આમાં દેવાંશીબેન તો મંદિરેથી ફુગા લઈ લીધા. ઓલા બાપુ આપ્યા ફુગા? તો ઓલા બાપુ એ જો ફુગા આપ્યા કે હાલો લેતા જાઓ. ને આ જો શંકર ભગવાન આપણે મસ્ત મજાનું ત્રિશુળ ને ડમરું. શંકર ભગવાન તો ફર્સ્ટ ક્લાસ મંદિર છે. તો ભાઈ કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખવા વાળી છે, કારણ કે જ્યોતિર્લિંગ જો કેટલી બધી છે ખબર છે? કારણ કે ફરતી ફરતી જો હર હર મહાદેવ લખીને આપજો કોમેન્ટમાં, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આ રીતના છે, કેટલી જ્યોતિર્લિંગ છે આ શંકર ભગવાનની. આપણે જો આંકો આ રીતના ભાઈ જો ગજબનું ભાઈ, કારણ કે ફરતી મંદિરની ફરતી ફરતી બધી ભાઈ શિવલિંગ છે. ગજબનું ભાઈ મંદિર છે. તો ભાઈ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી વાળે છે. આપણે તમને શંકર ભગવાનના દર્શન કરાવ્યા, હજી પણ તમને દર્શન કરાવવાના બાકી છે. આ રીતનું જો ગજબનું લોકેશન છે. જોઈ. અમારા મેડમ સાહેબ મહાદેવને બીલી પત્ર અને પાણી ચડાવે છે. હર હર મહાદેવ લખી વાળી છે. દેવાંશી બેન પણ તો પગે લાગે છે. બેનો તો પગે લાગી વાળી છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો લોટી ચડાવી દીધી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, હજી તમને આગળ દર્શન કરાવી. મેડમ હા કેવો મસ્ત મજાનો ડંકો છે. તો અમારા મેડમ અમારા દેવાંશી બેન જો ફુગા લઈ લીધા છે, વગાડો વગાડ નાખો. રામ ભગવાન જો આપણે હોડકીમાં જતા અને જો હોડકીમાં આપણે જો લઈ જતા એ તમને મસ્ત મજાની હોડકી દેખાડી દેવી. તો મસ્ત મજાની હોડકી છે ને અમારા મેડમ હોડકીમાં બેસી જશે. hanuman Dada, રામ એ રીતની અંદર બિરાજમાન છે. આપણે જે રામાયણમાં આવે છે,
જે આપણે નદી પાર કરાવે છે, જે કેવટ જે હોડીમાં બેઠા જે રામચંદ્ર ભગવાનને, તો જો મસ્ત મજાની જે આ હોડી છે એ તમે જોઈ લો ને દર્શન કરી લો.
હવે મસ્ત મજાનું મંદિર છે, રામ સીતા લક્ષ્મણ.
હા, રામ સીતા
દર્શન કરી શકો છો hanuman Dada, રામ ભગવાન, લક્ષ્મણ અને સીતા મૈયા ત્રણેય બિરાજમાન છે ઓળખીમાં. અને આ છે આપણા નાવ હકાવવા વાળા, જે હોડી હકાવે એ. તો આ રીતની ભાઈ ફર્સ્ટ ક્લાસ હોડી છે. તો અહીંયા તો જો એક બાજુ hanuman Dada, તો આ રીતની જો મસ્ત મજાની હોડકી છે. તો જે રામ ભગવાનને આપણે જે હોડીમાં બેઠાડીને જે લઈ જાય આ રીતની હોડી છે. તો જોઈ દો આપણે હોડીમાં આપણે બે હોડીમાં બેસી ગયા છે.
આપણે હોડીમાં બેહી ગયા છીએ તારે તો.
હા, આપણે હોડીમાં બેસી ગયા છે. આ રીતનું મંદિર છે ને આ રીતની હોડી છે. તો કેવો નજારો છે ને કેવી જગ્યા, કોમેન્ટ જરાક લખી દેજો ને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ભાઈ કેવું લોકેશન છે ને કેવી જગ્યા છે જરા કોમેન્ટ કરી દેજો. તો આ રીતના જો સાંઈ બાબાનું મૂર્તિ છે. હજી પણ આપણને જો જલારામ બાપાની, આ છે મીરાબાઈની મૂર્તિ. તો જોઈ લો, દર્શન કરી લો તમે પણ, કારણ કે એકાદ હતા દર્શન ક્યારેક જ આપણને કરવા મળે બધા દેવી દેવતા બધા ભગવાનના. આ છે રાધે કૃષ્ણ, તમે પણ રાધા કૃષ્ણના દર્શન કરી લો. ચાલો હજી પણ આ છે જો નરસિંહ મહેતા, નરસિંહ મહેતાના પણ તમે દર્શન કરી લો. હજી આપણે જવાનું છે. આ છે વિવેકાનંદ. આ રીતની ભાઈ જગ્યા છે, તમે જોરદાર. કારણ કે આ છે ભાઈ વાંચી લેજો તમે. આ રીતનું જો ફર્સ્ટ ક્લાસ મસ્ત ને આ બધું. ભાઈ યમરાજની પણ મૂર્તિ છે. આ રીતનું છે ફરતું ફરતું. ઓલા પણ ધૂણો છે ને અહીંયા છે બાપુની મૂર્તિ. તમે પણ બાપુના દર્શન કરી લો. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની મૂર્તિ છે.
ભાઈ કેવી લાગી જગ્યા જરાક અમારા મેડમ ને જો આ દર્શન કરીને આપણે બે ગયા છે, કારણ કે દર્શન એટલે પેલા કરી લીધા છે. હવે આપણે ઘેરે જઈશું.
હા,
તો ચાલો હવે આપણે જો ઘેરે જવાનો સમય થઈ ગયો ને થઈ ગયો છે અંદર, તમને દેખાડી દેવી, કારણ કે આ રીતના ભાઈ અંધારું થઈ ગયું છે, વાદળા પણ થઈ ગયા છે અને વરસાદ ઝરમર ઝરમર આવે ને જાય એમ કરે છે કા.
મંદિરે લેપ ચાલુ થઈ ગયા જો.
તો આ રીતના ભાઈ જો મંદિરે લેપ પણ ચાલુ થઈ ગયા છે. તો ચાલો આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહી દેજો, અને અમારો વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા બ્લોગ અમે લાવતા રહીશું. તો ભાઈ આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને, bye bye, tata.
Like, share, subscribe કરી દેજો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો.